હાલો ગાઈસ, તો કેમ છો? મજામાં? આવ્યો મજામાં જ છે. Welcome to our new vlog. જૂની જાણીતી જગ્યા આપણે શું કહેવાય, હા, એક તો આનો મને તો નામ જ ન આવડ્યું કોઈ ગયા. શું છે?
લક્ષ્મી પેલેસ.
ના, એ તો ખબર હે. હા,
એ લક્ષ્મી પેલેસ ને HDFC bank.
એ લક્ષ્મી વિલેજ નો ઓલું HDFC bank છે એનું કહેતા.
બેંક HDFC, પૈસા અમારા, જવાબદારી અમારી.
હા, આપણે એમાં નથી ખાતું, SBI આપણે.
હા, છે તો શું કરું ભાઈ,
તારે HDFC વાળું છે, વાંધો નહીં ભાઈ.
મારા એકયમાં નથી રોકડા.
જો અહીંથી છે ને, જો અહીંથી એક એવું લાગે ઉડલા, જો આ હે નહીં, પાછળ જો પાછળ એક માત્ર એક જગ્યા મને તો એવી લાગે,
હા, દેવના બેંક ઓફ
એક માત્ર કે અહીંયા હે ને કહેવાય ને ઓલું ગામડા જેવું લાગે. Why not?
not Y.
જોઈ લે અહીંથી ગિરનારનું જો અત્યારે કેમ દેખાય, બાકી જોઈ લે. હા મજા 10x zoom થાય ગતને. આ તો આજ જોયું મેં.
ગાડીની અંદર શું થાય એ બધું
ક્યાં? હા, ક્યાં ઉપર જો, હા આમ જો ચોખ્ખો દેખાય એટલા.
નંબર પ્લેટ
પછી જો અહીંયા જાણી કે ગાડી પડી ને, જો ભાઈ ચોખ્ખો દેખાય. જો આ 10x માં આવે ને, આપણે એમ લાગે કે આ પાસે છે, પાસે ને તો કેટલો સેટો છે અત્યારે મોબાઈલ. જો આ લખેલ છે ને એ વચાઈ જાય એટલે ઘણું. જો શું લખ્યું,
સ્માર્ટ
સ્માર્ટ બજાર, એની ઉપર જો.
6% ઓફ.
હા, આ બિલ્ડિંગ નો ટોપ માળો
રાજલક્ષ્મી પેલેસ.
આ તારી હવે કંઈક ઝૂમ ઓલું થયું. શું કે ઉડલા બાકી શું ચાલે? વાલા કામ હતો ને હમણાં તો
ભલે ગમતે આજ આવ્યું
વાંધો નહીં ભાઈ, એકલો એકલો કરે કોને પડવાય. હવે આપણે વાળ કપાવાની જરૂર છે કે નહીં? શું કે
વધારવાના હે, લાંબા વાળ કરવાના.
નેવર, આપણે વાળ કપાવાની જરૂર છે કે એકચ્યુઅલીમાં, એટલે વાળ કપી નાખીએ બરોબર આજ. બાકી આમાં પછી છે ને જરાક કોઈ કહે કે આ તો કિતના સીન છે ઓલા કરે
Style bro style, style bro style.
style bro style કે, એ વાત તો સાચી છે, પણ મારે કેવું છે ખબર, વાળ તારા જેવા નથી, ઓલા સિલ્કી સિલ્કી હોય ને એ રાખે ને લાંબા તો એને સારા લાગે. આમ આમ કહેવાય ને કે બધે ઓલા ન થાય, આમ ગૂંચવાય ન જાય.
નવા નવી અપડેટ છે.
New updated.
ક્વોલિટી તો આમાંય સારી આવે. ઓલી રેડમી ઓલાનો મોબાઈલ હતો એને પહેલા શરૂઆતમાં, એમાં એના કરતા.
Vivo, Vivo is best.
હે હા, આજે એને આફ્ટર લોંગ ટાઈમ પછી વિડીયો આમાં ચાલુ કર્યો, એટલે કે સ્ટાર્ટ કર્યો પાછો. કે હમણાં ઓલા જ હતા કળશના, કળશ ગયા હતા ને એટલે એના જુનાગઢ ને આપણે ભાઈ કોલેજે પૂરી થઈ ગયા છે. લાસ્ટ ડે નું જે કહેવાય ને કે બધા ઓલા નો છેલ્લે છેલ્લે ભેગા થાય, એનો વિડીયો આમાં છે. આપણે વેલા મોડો જોઈ આમાં જોઈ લીજો, આમાં જઈએ યુટ્યુબમાં. કેટલા વાગ્યા? હાથ થઈ ગયા, હાથ થઈ ગયા.
7, 7 વાગ્યા.
હે હા, તો હાથ વાગી ગયા કંઈક. અત્યારે ઉટલો આવ્યો છે. તમે બે ભાઈ, હા બે ભાઈ નીકળ્યા.
નીકળ્યા કરવા માટે.
અને એવું છે કે અત્યારે હા શું કહેવાય,
છાંટો કોર છે, મસ્ત મસ્ત શું કહેવાય, હવા આવે, રખડવાની મજા આવે.
હા હા જો અને આ ગાયું જો, ગાયું જો રસ્તા પર કે આપણે કે
રસ્તો આપણો છે.
હા. અને છેલ્લે લગી જોતા રહીએ બરોબર. બાકી જોવા વ્યૂ જો અત્યારે વ્યૂ.
જોકર છે ખરો.
હા, રામદેવભાઈ નો બર્થડે છે જ.
આ રામભાઈ
હા ભાઈ યાર, લે તને આપી દીજો.
મોડું થઈ ગયું, થોડુંક મોડું.
હે
હા, બીજો
હા, એ તારો બર્થડે છે.
આ બધા જો છોકરો બન્યા આવે. આને તો લાગે.
એને દબાય.
અહીંયા આવતો તો ને
એને દબાઈ જો.
ઘડીક વાર દબાય, ઘડીક વાર ઘડીક દબાય.
જોવા કેક આવી જો વાલા.
લાઈટ તો ભલે ને રહી.
કરી દઉં.
રામુ આઈ જો.
તો ઊભો તો રે, હેપી બર્થડે.
રામદેવભાઈ ને જલ્દી આવી પડી બાબુ.
હા,
રામદેવભાઈ નો બર્થડે છે, રામદેવભાઈ ને બહુ ઉતાવળ છે.
આમ જો, આમ જો.
બાલા બોલ happy birthday.
Happy birthday, happy
Birthday Ramdevbhai,
હા,
happy.
happy birthday Ramdevbhai.
હાલો ફૂંક મારો હવે. વાહ વાહ. જા તું એની બાજુમાં ઊભો રહી જા રામુ.
બાજુમાં બીજા ભલા. હા, ઉભો રે.
આમ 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 જોઈએ તારો ફોટો આવે બસ.
વાલાભાઈ ટોપી પહેરાવી તો મારો
આમ
કે
બર્થડે છે કે
જો, સામે જો, એ સામે જો ભાઈ.
મારે ઉભાનો હોય છે કે નહીં હોય કે?
ટોપી પહેરવી?
પહેર લે, ટોપી પહેર લે, ટોપી પહેર.
હાલો, હવે કટ કરી લ્યો.
હા હા.
તું રામુને ખવડાવ દે બાલા.
હાલો, આ બાજુ જોઈને હો.
અહીંયા જો.
હા, હવે તું રામુ બોલે, તું રામુ બોલે.
તું રામુને ખવડાવી દે. અહીંયા જો બે.
આમ જો, આમ આમ આમ.
બસ, હાલો ઉતારી, હાલો હવે આ બાજુ.
અહીંયા જો, અહીંયા. આ તાર મમ્મીને ખવડાવ દે થોડીક હવે.
કે મેં ખાઈ લીધું એટલું ઘણું કે.
ફોટો પાડી દે, હમણાં કાપી દે.
બસ.
રેડી, હાલો.
એને પીસ કરે ને.
આમ જો, આમ જો.
અહીંયા જો. અહીંયા જો તો તે
જો.
હા, આપણે
એ તો એની મેળે ખાવા માંડ્યો.
હાલો, મૂકી દે.
એટલે બીજા કોઈ નથી ખવડાવી, તું એકલો એકલો જાય તું.
આ બધીને ખવડાય?
એ મને કેક ખવડાય.
તમે ખબર નહીં.
સાહેબને સાહેબને હું કે તું?
નાના પીસ કરીને આપી દે. પડતો નહીં કઈ વસ્તુ, આમે જ જવાનું છે આમ. આમે આમે.
હા તો.
પીસ છે. હા, મારા સામે જો આમ.
અહીંયા જો.
આ બાજુ જો સાહેબ.
પપ્પા, તમે જો અહીંયા. બસ, અહીં જો.
હાલો.
એ રમણી, અહીં જો. મમ્મી, તું અહીં જો. મમ્મી.
તું લઈ લે.
આ મીઠું ફૂલ દે દે, હાલો.
તો
રામદેવ તો કોમેડી જ કર્યું આજ. હે?
રામદેવભાઈ, તારો બ્લોગ તો
અરે હવે જવા પાછો ખાતો નહીં હવે તો ગોવા સુબહ ફોન કરું. ખાઈ લે, ખાઈ લે, હવે એટલું ખાઈ લે.
બસ, લ્યો.
આ બેન આમ આમ નથી બેને તે હવે એને કઈ નથી દેવું. નો લેવે કોઈ આમ.
રેડી, તું આવતી રહે. હાલો બાલા, અહીં લાગે નહીં હો, જોજે.
લાગે નહીં હો માથામાં.
કામ છે નહીં, શું છે?
શું છે?
અહીંયા જો, અહીં જો.
અમારે ઘેરની બોલી.
અમારે અમે ઘેરના જ છીએ.
હા, એટલે તમે ઘેરના જ છે.
અમારે બગસરા પ્યોર. આ તો ખાલી એને અહીંયા ટેવ પડાવી.
હા, હાલો, હમ થઈ ગયો.
થઈ ગયો? અને વિડીયો હશે ઓલા આમનો. એડિટ કરેલો.
હાલે પૈસા તો તારા વાપરજે.
કે કરણભાઈ નો લેવાય.
આ તો લેવા. થોડે થોડે.
ઓ, એ એવું જ. એ એવું જ.
અડધું સેલિબ્રેશન પૂરું થઈ ગયું તો એ લઈને આવ્યો સ્પ્રે.
હાલો રમને અહીંયા જ ઉભો રે, અહીંયા તારો વિડીયો ઉતારે તો. હાલો હવે આમ આમ જો કોણ ભાઈ, આમ જો, આમ જો, આમ જો. હાલો કાકા, આમ જો.
પછી એ તો હાવ આખું બંધ કરી ગયો. ઠંડી લાગે હું બરફ પડી ગયા. હવે એકલો એકલો કરે રાઈ.
બસ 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 બસ, હવે મૂકી દે. બરોબર ફોન કરો ક્યાંય ગયું?
આ રામદેવભાઈ, થઈ ગયું પૂરું તારું બર્થડે સેલિબ્રેશન?
હા કે હા તો ભાઈ તારા આખું ઇન્ટરનેટમાં વિડીયો મૂકવો.
હે આયા એ તો
હા ભાઈ.
હા, એ ભાઈ આજ નો આપે, આજ એનો બર્થડે છે, આજે થોડો કઈ જવાબ આપવાનો હોય કા?
જો કરણભાઈ એમ કહે કે તારો બર્થડે પૂરો થઈ ગયો કે હા ભાઈ પૂરો થઈ ગયો.
એ ગયા અમને બધો જવાબ દીધો.
હું એ કે પાંચ માંથી છઠ્ઠા વાળામાં બેસી ગયો કે
હા હા,
હવે ભણવા જ જવાનું.
આજ વળી.